નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે જેનો ઉલ્લેખ ચરક ઋષિએ ચરક સંહિતામાં અને ભાગવત ઋષિએ અષ્ટાંગ હૃદય બુકની અંદર પણ કરેલો છે. શિયાળાની ઋતુની અંદર આ ઔષધિનો ઉપયોગ તમે કરશો તો શિયાળાની અંદર ઠંડીના કારણે જે લોકોને હાથ પગના સોધા જકડાઈ જાય છે કે હાથ પગના સોધામાં દુખાવો થાય છે કે જે લોકોને એકવાર ચિકનગુનિયા થઈ ગયો હોય અને એના કારણે શિયાળાની ઋતુની અંદર ચિકનગુનિયાની અસર થતી હોય અને હાથ પગના સોધાની અંદર દુખાવો થતો હોય, ઢીંચણમાં દુખાવો થતો હોય, એ તમામ પ્રકારના દુખાવો મટાડનારું આ એક ઔષધિ છે. એનું મેં ચૂર્ણ બનાવ્યું છે ઘરે અને તમારે પણ ઘરે જ બનાવવાનું છે, બજારમાંથી લાવવાનું નથી. જે લોકો ગામડામાં રહે છે એ લોકોને આ એકદમ ઇઝીલી મળી રહે છે. તો આ ચૂરણ બનાવવા માટે આપણે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી અને ગામડાની અંદર આ ઇઝીથી આ વનસ્પતિ તમને મળી રહેશે. અને હા, જે લોકોને તાવ આવતો હોય, શરીરમાં અશક્તિ આવતી હોય કે વારંવાર થાક લાગતો હોય, ઇમ્યુનિટી પાવરફુલ કરવા માટે પણ આ ઔષધિનો જ ઉપયોગ કરવામાં આવે છે. જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે એમના માટે આ રામબાણ ઇલાજ છે. તો આ ઔષધિ આપણે ઘરે જ બનાવવાની છે. તો આ ઔષધિનું નામ છે ગળો, જેને હિન્દીમાં ગિલોય કહેવામાં આવે છે. જી હા મિત્રો, ચોમાસાની ઋતુની અંદર સૌથી વધારે ગળોના જે વેલા આવે છે એ ગળોના વેલા જોવા મળે છે. અને લીમડા ઉપરની જે ગળો આવે છે, લીમડા ઉપર જે ગળો વીંટાઈને ઉપર ચડે છે, એ જ ગળોનો તમે જો ઉપયોગ કરશો તો એ આપણા શરીર માટે ખૂબ સૌથી વધારે ફાયદાકારક છે. ગળોને આયુર્વેદમાં અમૃત સમાન ગણવામાં આવે છે. એટલે કે કોઈપણ પ્રકારની બીમારી હોય તો એની અંદર ગળો એ સૌથી બેસ્ટ કારગર ઉપાય છે. ગળો પીવાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી અને ગળોનું તમે નિયમિત સેવન કરો, આપણી ઇમ્યુનિટી પાવરફુલ થાય છે, રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ થાય છે. એટલે જે લોકો અવારનવાર વારંવાર બીમાર પડે છે એ લોકોને ગળોનું જો નિયમિત સેવન કરવામાં આવે તો એ લોકો માટે ખૂબ ઉપયોગી છે. ગળો લીમડા ઉપરની જે ગળો આવે છે ઘરે લાવી એને સાફ કરી અને પછી એના નાના નાના ટુકડા કરી દેવાના. એ ટુકડા કરી અને પછી તડકાની અંદર સૂકવી દેવાના. તમે 6-7 દિવસ સુધી સૂકવશો એટલે એ ગળોના ટુકડા છે એ ધીમે ધીમે સુકાઈ જશે. એ ગળોના ટુકડા સુકાઈ જાય પછી મિક્સરની અંદર એનો આ રીતે પાવડર બનાવી દેવાનો અને નિયમિત તમે સવારે ઉઠી અને ભૂખ્યા પેટે એક ચમચી ગળોનો પાવડર અડધો ગ્લાસ હુંફાળું પાણી લઈ એની અંદર નાખી અને પી જવાનું. તમે નિયમિત આનું સેવન કરશો તો જે લોકોને હાથ પગમાં દુખાવો થાય છે, કળતર થાય છે, હાથ પગના જોઈન્ટમાં દુખાવો થાય છે, સાંધામાં દુખાવો થાય છે, ઢીંચણમાં દુખાવો થાય છે, પગના ગોઠણની અંદર દુખાવો થાય છે કે અવારનવાર બીમાર પડે છે અને જે લોકોની ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વીક છે એ તમામ લોકો આનો ઉપયોગ કરી શકે છે. એ બધા જ રોગની અંદર, એ તમામ પ્રકારની બીમારીઓની અંદર આ રામબાણ ઇલાજ સાબિત થાય છે. એટલે દરેક લોકો આનું સેવન કરી શકે છે, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. જો સવારે તમે ના લઈ શકતા હોય તો રાત્રે સૂતી વખતે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. આજકાલ તમે જુઓ તો ઘણા બધા લોકો ગિલોઈની જે ગોળી આવે છે સુદર્શન ઘનવટી, એ 2 ગોળી સવારે, 2 ગોળી સાંજે, કોઈને પણ પૂછ્યા વગર નિયમિત ઘણા બધા લોકો લે છે. અથવા ઘણા લોકો બજારની અંદર ગિલોઈની તૈયાર ગોળી આવે છે, એ ગોળીઓ પણ ઘણા લોકો સવારે 2 અને સાંજે 2 પોતાની ઇમ્યુનિટી પાવરફુલ કરવા માટે લેતા હોય છે, કોઈની પણ સલાહ લીધા વગર. ગળોનું જે ચૂરણ છે એ બનાવવા માટે તમારે 10થી 12 દિવસનો સમય લાગે છે. એટલે બજારની અંદર જે પાવડર તૈયાર મળે છે એના ઉપર ક્યારેય વિશ્વાસ નહીં કરવો, કારણ કે એ લોકો પૂરેપૂરી કાળજીથી પાવડર બનાવતા નથી હોતા. શક્ય હોય, અનુકૂળતા હોય, ગામડાની અંદર જે લોકો રહેતા હોય એમની પાસેથી ગળો મંગાવી અને ઘરે સૂકવી અને જાતે જ પાવડર બનાવજો. જે રીતે બહેનો હળદર હોય કે મરચું હોય જાતે ઊભા રહી અને દળાવી અને પછી જ ઘરે લાવીને ઉપયોગ કરે છે, આ રીતે ઘરે જાતે બનાવી અને પછી જો ઉપયોગ કરશો તો એ 100% શુદ્ધ કહેવામાં આવે છે. અને નિયમિત આ ચૂરણનો સવારે 1 ચમચી અને સાંજે પણ 1 ચમચી તમે ઉપયોગ કરી શકો છો. તો સવાર સાંજ એક એક ચમચી તમે ઉપયોગ કરશો, સવારે ભૂખ્યા પેટે અને સાંજે જમવાના અડધો કલાક પહેલાં અથવા જમવાના 1 કલાક પછી અડધો ગ્લાસ હુંફાળા પાણીની અંદર નાખી અને તમે જો ફાંકી કરશો, જે લોકોને હાથ પગના સોધા જકડાઈ જાય છે, એટલે કે વા આવે છે, અથવા ઢીંચણની અંદર દુખાવો થાય છે કે કમરમાં દુખાવો થાય છે કે પગના ગોઠણની અંદર દુખાવો થાય છે, એ તમામ પ્રકારના સોધાના દુખાવાની અંદર આ અક્ષીર ઇલાજ છે. અને જે લોકોને વારંવાર તાવ આવે છે, બીમાર પડે છે, વાયરલ ઇન્ફેક્શન થાય છે, ઇમ્યુનિટી વીક હોવાને કારણે એ લોકોને પણ આ અક્ષીર ઉપાય છે. તો એવા લોકો પણ આનો નિયમિત ઉપયોગ કરી શકે છે. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય અથવા તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.